ગુજરાતમાં પહેલીવાર રેડી પઝેશન પ્રોપર્ટી એક્સ્પોનું આયોજન, અમદાવાદના લોકોએ મળશે પચાસથી વધુ પ્રોપર્ટીઝના વિકલ્પ. ગુજરાતના રિયલ એસ્ટેટ ક્ષેત્રે પહેલી વખત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે. કે નાઇન રિયલ્ટોર્સ દ્વારા આયોજિત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી પ્રદર્શન “ગૃહપ્રવેશ – રેડી પઝેશન પ્રોપર્ટી એક્સ્પો” તારીખ અગિયાર, બાર અને તેર જુલાઈ બે હજાર પચીસના રોજ અમદાવાદના સિંધુ ભવન રોડ સ્થિત ગ્વાલિયા બ્લૂમ્સ બેન્ક્વેટ ખાતે યોજાશે. આ એક્ઝિબિશનમાં અમદાવાદના ટોચના ડેવલપર્સ જેવા કે શ્રીધર ગ્રુપ, રાજયશ ગ્રુપ, પેસિફિકા ગ્રુપ અને અન્ય પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ બ્રાન્ડ્સ ભાગ લેશે. કે નાઇન રિયલ્ટોર્સના સ્થાપક શ્રી કૌશલ સોની જણાવે છે કે આ એક્સ્પો અમદાવાદના લોકો માટે એક વિશિષ્ટ તક છે. અહીં લોકોને પચાસથી વધુ વિકલ્પો મળશે, જેમાં ready possession properties, weekend homes, plot તેમજ રેસિડેન્શિયલ અને ઇન્વેસ્ટમેન્ટ પ્રોપર્ટીઝનો સમાવેશ થાય છે. ખાસ કરીને જે ખરીદદારો તરત પઝેશન ઈચ્છે છે અથવા પ્લોટિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, તેમના માટે એક્સ્પો ખૂબ જ લાભદાયક સાબિત થશે. એક્સ્પોમાં માત્ર પ્રોપર્ટીઝ
પ્રવેશ નામનો ફર્સ્ટ એક્ઝિબિશન થઈ રહ્યું છે, which is a ready possession property show. This is happening for the first time. એક બહુ જ નવા કોન્સેપ્ટ સાથે આવી રહ્યા છે કે જ્યાં ખાલી ને માત્ર ને માત્ર રેડી પઝેશન પ્રોપર્ટીઝ છે. અને I think અત્યારે માર્કેટમાં જેટલા બી એકચ્યુઅલ બાયર્સ છે, એ લોકોની first preference is always a ready possession property. અને અહીંયા બહુ જ સારા ડેવલપર્સે પાર્ટિસિપેટ કર્યું છે, including our A Shridhar Group. So I definitely request and urge all the citizens of Ahmedabad કે તમે ચોક્કસથી અહીંયા આ પ્રોપર્ટી શો આવો, તમે અહીંયા બધી પ્રોપર્ટીઝના તમે એ જોવો અને એમાંથી તમને બહુ જ સારા બેનિફિટ્સ છે, કારણ કે રેડી પઝેશન છે એટલે એમાં જીએસટી નથી. ઘણા બધા ડેવલપર્સની બહુ જ સારી એમાં ઓફર્સ બી છે. તો I think તમે એનો લાભ લઈ શકો છો અને આવતા બધા ઓસ્પિશિયસ ડેઝ આવી રહ્યા છે, એમાં તમે તમારું ટોકન આપી અને નવું ઘર ખરીદી શકો છો.
बेसिकली जो आज इवेंट है, ग्यारह, बारह, तेरह, तीन दिन है और जहाँ पे हम लोकेशन है ग्वालियर, जिस लोकेशन पे, this is one of the prime location और इवेंट जितना अच्छा होगा, लोकेशन उतनी जितनी अच्छी होती है, उतना अच्छा इवेंट होता है। तो लोकेशन हम ऐसा बोल सकते हैं कि one of the best location है। जितने भी डेवलपर्स हैं यहाँ पे जो पार्टिसिपेट कर रहे हैं, all are good developers and ready possession project है, तो कस्टमर के लिए बहुत ईजी होगा कि उसे रेडी पजेशन ही मिल रहा है। उसके लिए सेफ साइड ये है कि इमीडिएटली पेमेंट दे के वो अपना पजेशन ले सकता है। So that is the best part. Security reason से भी कस्टमर के लिए अच्छा है कि वो रेडी पजेशन प्रोजेक्ट में इन्वेस्ट करके इमीडिएटली अपना की ले सकते हैं।
ટીમને ગુડ લક. હેતલબેન અને કૌશલભાઈ એક બહુ સારો એફર્ટ કર્યો છે. હું એક રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટ છું. મારી કંપનીનું નામ રીમેક્સ મેટ્રો છે. હું પંદર વર્ષથી રિયલ એસ્ટેટ કન્સલ્ટન્સીના બિઝનેસમાં છું. અમે દર વખતે જોતા હોઈએ છીએ કે બહુ મોટા મોટા પ્રોપર્ટી ફેર સ્ટોલ્સ થતા હોય છે, જે નવી પ્રોપર્ટી રિલેટેડ હોય છે.
જે પ્રી લોન્ચ પ્રોડક્ટ્સ માટે હોય છે. પણ આ પહેલી વાર અમદાવાદમાં આવો કોઈ કન્સેપ્ટથી, જે નવા કન્સેપ્ટથી કે યુઝ એટલે રીસેલ પ્રોપર્ટીઝ અને રેડી પ્રોપર્ટીઝનો પ્રોપર્ટી ફેર પહેલી વાર થઈ રહ્યો છે. એટલે મને એવું લાગે છે કે જેને જીએસટી ના આપવો હોય અને જેને તરત નવી પ્રોપર્ટીમાં મૂવ થવું હોય, એના માટે આ બહુ સારી જગ્યા છે. બધાને રિક્વેસ્ટ છે કે આ ફ્રાઈડે, સેટરડે, સન્ડે અહીંયા આવો, પ્રોપર્ટીઝ જુઓ અને તમારું ઘર સિલેક્ટ કરીને એમાં રહેવા જતા રહો. આવો તમને ઓપોર્ચ્યુનિટી ક્યાંય નહીં મળે.